અંકલેશ્વરના માટીએડ ગામે 60 વર્ષીય વૃદ્ધનું કોરોનાથી મોત નીપજ્યું હતું. 4 દિવસની ટૂંકી સારવાર બાદ નિધન. બુસ્ટર ડોઝ લીધા ન હતા અને નર્મદા મૈયા બ્રિજ નીચે સ્પેશિયલ કોવિડ સ્મશાનમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. કોરોનાના લક્ષણો દેખાતા 12મી ઓગસ્ટ 2025ના રોજ જયાબેન મોદી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા એક વર્ષ બાદ પુનઃ અંકલેશ્વરમાં કોરોનાએ ફરી માથું ઉચક્યું છે. માટીએડ ગામના 60 વર્ષીય નરેશ પ્રજાપતિ કોરોનાના લક્ષણો દેખાતા 12મી ઓગસ્ટ 2025ના રોજ જયાબેન મોદી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. સારવાર દરમિયાન 17મી ઓગસ્ટના રોજ તેમનું નિધન થયું હતું. મૃતદેહને નર્મદા નદી કિનારે આવેલ સ્પેશિયલ કોવિડ સ્મશાનમાં લઈ જવામાં આવ્યો. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેમની ટીમે કોવિડ પ્રોટોકોલ મુજબ અંતિમ સંસ્કાર કર્યા. મહત્વની વાત એ છે કે મૃતક વૃદ્ધે કોરોનાની રસીના બે બુસ્ટર ડોઝ લીધા ન હતા. આ ઘટનાથી વિસ્તારમાં ફફડાટ ફેલાયો છે. આરોગ્ય વિભાગે લોકોને રસીકરણ પૂર્ણ કરવા અને કોવિડ ગાઈડલાઇનનું પાલન કરવા અપીલ કરી છે.